પડખે મુદ્દો જરાક. હાલો હાલો, ઉભા રહો, ચપ્પલ પહેર લેવા દો. આનો ગેર કઈ બાજુ છે જરાક જોવું પડશે.
આવડો આકડો.
ક્લચ છે ને આ? હાલો, અને ગેર કઈ બાજુ?
આને આમ કરીને આમ તમારે કરો.
આ પેલામાં પડ્યો.
હાલો, એ તો સાઈડમાં મૂકી દો.
જય ધરતી માતા, જય ધરતી પુત્ર. ભગવાન આપણા ગુજરાતના, આખા ભારત દેશના ખેડૂતોનું ખૂબ સારું કરે એવી પ્રાર્થના છે. દોસ્તો, આ વાવણી થઈ રહી છે, વાવણી વાવેતર થઈ રહ્યું છે, વાવેતર મગફળી એટલે કે માંડવી સિંગનું વાવેતર થઈ રહ્યું છે. એ બરાબર હાલે છે ને?
હવે બસ લ્યો.
રેડી કરું, જવા દઉં?
લોટર પોસી પડી ગઈ છે.
ઠીક.
બસ થઈ ગયું.
હાકું કે
નહીં નહીં.
માલ ખૂટી ગયો? એટલે એમ હવે ફાવવા માંડ્યું છે પાછું. હવે એક ઉથલ તો થઈ ગઈ.
એમ નહીં, હું આમાં 2 વર્ષ એમ હતું, મને ન ફાવ્યું, તમને સીધું ફાવી ગયું, બહુ કહેવાય.
હા, થોડોક તો પછી હવે જુવાન માણસ ઉતરે.
અમે ઓલું આ મિની ટ્રેક્ટર આ ફાવ્યું ને
હા, આ પેલો ગેર આમ છે, બીજો આમ છે, આમ હેઠે છે.
ઈ તો ફાવી જાય બધું.
હા,
અમને એમ થાય ગયું ગયું છે, એક જ મેં નવે નવો નાખ્યો ત્યાં નદી કાંઠે.
એટલે આમાં જરા કીધો કોણ શું કે છે?
એ કે ગોપાલભાઈ ભાગી દીધું એમ કે.
એ ભાગ્યું જ લીધું છે ભાઈ. મેં તો આખું વિસાવદર ભાગ્યું રાખવા આવ્યો છું, દઈ દ્યો મને. હે, આખું વિસાવદર બેસણ ભાગ્યું રાખવાનું છે. તમને એ તો હું ગામડે ગામડે શું થયું?
દીધું ગોપાલભાઈ ને.
દાણા છે હો, છે તો ખરા જ. પારવું થયું છે,
ઓર વધારી ગયો
ઓર વધારવાનો છે ટૂંકમાં. એ દાણા
ના, એક ઉથલ તો બે ઉથલ તો રેડી છે, પેલી ઉથલમાં જ ઓલું ભોકે સીડ્યું.
છે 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 છે, જોયા જોયા જોયા, જડ્યા જડ્યા. હાર્યો હાર્યો, વયો ગયો. જોયા જોયા, જડ્યા જડ્યા, ઈ જોયા જોયા. વાહ ભાઈ વાહ, ખરેખર આમ મજા આવે એવું છે. આ ગિરનાર પર્વત જો દેખાય, આ ગિરનાર, આ અહીંયા હે.